નમો આદિ અનાદિ તુહી મા ભવાની, તુહી જોગ માયા, તુહી બાકબાની, તુહી ધરની આકાશ વિભો પસારે, તુહી મોહ માયા વિખે શૂલ ધારે. જયતિ જયતિ જગમાત જયતિ કારણ સબ કરની, જયતિ ભરણ ભંડાર જયતિ તારણ યરુ તરની, જયતિ બુદ્ધ ગુરુદેવ દત્ત વાયક વરદાઈ, જયતિ આદિ અન્નાદિ પિંડ બ્રહ્માંડ ઉપાઈ. અવલોક લોક સાધતિ અખિલ કરણીય સુરવદ કાલિકા, રહો મોરી સહાય સબ ઠોર પરમાં, જય જગચંડી જ્વાલિકા માં, જય જગચંડી જ્વાલિકા. આજરોજ જોકે સૌથી પહેલા તો બધાને નવા વર્ષના રામ રામ. અને આજે માત્ર રામદેવ પીર બાબાની બીજ નહીં, પરંતુ ભાઈ બીજ બીજી ઘણી બધી જગ્યાએ ધર્મશાળા છે, ઘણું બધું છે, પણ આ જે સાવ ખુલ્લી વ્યવસ્થા છે આવી બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. પહેલો નામ પરમેશ્વરો જીણ જગ મંડો છે જોઈ, નર મૂરખ સમજે નહીં મારો હરિ કરે સો હોય. પરમાત્માનો વિશ્વાસ કોને કહેવાય, એનો ભરોસો કોને કહેવાય, એનું એક નાનકડું એવું ઉદાહરણ કે આપણે બધા વ્યક્તિએ આપણા જ ઘરની રસોઈ અસંખ્ય વખત ખાધી હશે, રોજ અલગ અલગ સ્વાદ આવતો હશે, અને બધા વ્યક્તિ આમાંથી ઓછામાં ઓછી દસક વખત સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ પણ લીધો હશે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગાયનું દૂધ આવે, અલગ અલગ વ્યક્તિ બનાવવા વાળો હોય. આપણા ઘરની રસોઈ આપણે ચાખીને બનાવીએ, પણ એક પણ અત્યાર સુધીનો દાખલો નથી કે સત્યનારાયણ ભગવાનનો આપણે જે શીરો બનાવીએ, પ્રસાદ બનાવીએ, એ ચાખીને બનાવ્યો હોય. પણ છતાં પણ બધી જગ્યાએ એક જ સરખો સ્વાદ આવે. આનું નામ ભરોસો, આનું નામ વિશ્વાસ. આનાથી મોટો કોઈ વિશ્વાસ હોય ન શકે. અને એથી આગળ કે કદાચ કોઈ કળિયુગમાં એવું કહેતું હોય કે આવી વસ્તુ ખાલી માનવામાં આવે નહીં, વાતુમાં આવે, તો કડુકા ગામ છે, ખેતલાપા મંદિર છે, કે સાપ દૂધ નથી પીતા. વિજ્ઞાન આવું કે છે, સાપનો ખોરાક ઉંદર છે. વિજ્ઞાન આવું કે છે. પહેલા તમારે ગૂગલમાં અથવા તો કોઈ વિજ્ઞાનને માનતા હોય એને પૂછી જોવાની છૂટ છે. સાપ એટલે કે નાગ, એનો ખોરાક ઉંદર છે, એ દૂધ નથી પીતો. અને ખેતલાપા મંદિરની અંદર ઓછામાં ઓછા પંદર જેટલા નાગ છે, એક પણ નાગ ઉંદર નથી ખાતો, બધે બધા દૂધ પીવે છે.
અને એથી આગળ કે તમે ત્યાં ખેતલા બાપાના મંદિરે ગયા હોય અને ત્યાં જઈને મનમાં દાદાને કોને કે દાદા આટલી તારીખે મારા ઘરે પ્રસંગ છે ને તમારે હાજરી આપવાની છે, નાળિયેર મૂકીને તમે આવતા રહો. કયું ગામ, કઈ જગ્યાએ તમારું મકાન, મારે કદાચ ભગતના ગામથી અહીંયા આવવું હોય ને તો એકાદા બે વ્યક્તિને મારે પૂછવું પડે કે ભાઈ ટેકરી કઈ બાજુ છે, પણ એ દાદા લોકેશને પહોંચી જાય વગર પૂછે. આનું નામ ભરોહો, આનું નામ વિશ્વાસ. આ સનાતન ધર્મની તાકાત. અને કુળ તણી કિરત ગાતા મનમાં આવે નહીં મોજ, તો ગણવો એને રણનો રોજ હાચું હોરઠિયો પડે. આપણે આપણા સનાતન ધર્મની વાત કરતા હોય અને આપણને જો અંદરથી મોજના તોડા ન છૂટે ને તો રણના રોજમાં આપણામાં કોઈ જાજો ફરક છે નહીં. પરમ કૃપાળુ પરમાત્મા વિષ્ણુ ભગવાન યસ્યાગ્રે દ્રાટ દાટ ડુટ ડુટ મમલમ ટંટ ટન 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 ટમ તાયલમ તાયલમ તુ તૈલમ ખુ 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 ખંખ ખંખંસ ખંખમ ડંસમ ડંસમ do ડંસ ડુહી ચકિતમ ભૂપકમ ભૂઈ નાલમ. જેના પાપણના પલકારે સમગ્ર સૃષ્ટિનું સર્જન થાય અને સમગ્ર સૃષ્ટિનું વિસર્જન થાય એ ભગવાન શ્રી વિષ્ણુ નારાયણ એનો અવતાર એટલે રાઘવેન્દ્ર સરકાર. રઘુકુલ રીત સદા ચલી આયે, પ્રાણ જાય પર વચન નો જાય. અને એ ભગવાન શ્રી રામનો અવતાર એટલે કૃષ્ણ પરમાત્મા. એમ કહેવાય કે એક દૈત્ય નરકાસુર નામ એનું, અને ઘટના એવી ઘટે કે પરમાત્મા પાસેથી એવું વરદાન માગેલું કે મને કોઈ નર નો મારી શકે, મારો સંહાર કરવા માટે કોઈ નર નહીં. અને ત્યારે કૃષ્ણ પરમાત્મા સત્યભામાની આગેવાની લઈને જાય અને એનો સંહાર કરે. એટલું જ નહીં પણ સોળસો જેટલી રાજકુમારીને બંદીખાનામાંથી છોડાવે. ત્યારે સોળસો રાજકુમારી કૃષ્ણ પરમાત્માને એમ કે કે તમે અમને છોડાવી તો દીધા, પણ હવે અમને સાચવશે કોણ જગતની અંદર, અમે તો કલંકિત થઈ જશું. અને ત્યારે કૃષ્ણ પરમાત્મા સોળસો જેટલી રાજકુમારી સાથે વિવાહ કરે. અને જ્યારે વિવાહ કરીને દ્વારિકા જાય ને ત્યારે સૌથી પહેલી વહેલી એની બેન કૃષ્ણ પરમાત્માને હાથમાં રાખડી બાંધે અને માથા ઉપર ચંદન કરે, ટીલો કરે. એ દિવસ એટલે આજનો દિવસ ભાઈ બીજ. અને એક લોકવાયકા એવી છે કે યમુના નદીની યમરાજા બંને ભાઈ બહેન, પણ યમરાજ અને યમુના નદીને કોઈ દિવસ મળવાનું થતું નથી. એક વખત માન માન મળવાનું થાય અને ત્યારે યમરાજ યમુના નદીને કહે કે બેન માગવું એ માગી લે. ત્યારે યમુના નદી એમ કે કે ભાઈ એક વસ્તુ માગું કે આજના દિવસે જે બેન પોતાના ભાઈને ચાંદલો કરે કે પોતાના ભાઈને મળે કે પોતાના ભાઈને ભોજન કરાવે ને એનું આયુષ્ય તું લાંબુ કરી દેજે. આ તાકાત ભાઈ બીજની, અને એ પાછી બાર બીજના ધણીની બીજ પણ છે આજે.
ભગતના ગામથી હું અહીંયા આવતો ને તો ઘણા બધા ખાડા આવ્યા વચ્ચે. પછી મને થયું કે મહાભારત કાળની અંદર કૃષ્ણ પરમાત્મા જો હોય અને યુદ્ધનું મેદાન ચકાચક કરાયું, ત્યાં જો કર્ણના રથનું પૈડું ખૂંચી જતું હોય તો આજ તો કંઈક કોન્ટ્રાક્ટર એવા કરી ગયા. કૃષ્ણ પરમાત્મા વખતે જો આટલી બધી એમ કહેવાય કે ખાવાની આશા રાખતા હોય તો આજ તો કેટલી રાખતા હોય, તો રોડમાં ખાડા ખાબડા પડે એમાં કાંઈ નવાઈ હોય નહીં. અને હમણાં ચોમાસામાં થોડોક વરસાદ હું આવ્યો, રોડ માથે ઘણા બધા ગાબડા પડી ગયા, ઘણા બધા પુલમાં ગાબડા પડી ગયા. એટલે એક ભાઈએ કોન્ટ્રાક્ટર જઈ કોન્ટ્રાક્ટરને જઈને કીધું કે ભલામણા આવો પુલ બનાવાય કે કેમ કે આમાં તમે બરાબર સિમેન્ટ નથી નાખી, બરાબર રેતી નથી નાખી, નહીતર કે આ પુલ તૂટે નહીં. કોન્ટ્રાક્ટરે માથાનો કે ભલામણા પુલમાં સિમેન્ટ કે રેતી આવે જ નહીં, કે બને નહીં. કે જૂનામાં જૂનો પુલ કયો? કે કયો? કે રામ સેતુ. કે રામાયણમાં વાંચો કે એમાં કે સિમેન્ટ કે રેતી હતી કે ના હતી નહીં, કે આવે જ નહીં. અમે તો કે થોડીક થોડીક નાખી, તમે માનતા નથી. કે અમે તો કે થોડીક થોડીક આમાં નાખી, બાકી આમાં સિમેન્ટ કે રેતી કઈ આવે નહીં, ભગવાન ભરોસે જ હોય બધું. અને ચોમાસામાં વરસાદ પડ્યો ને એટલે એક ભાઈ વાત કરતા કે અમારા વિસ્તારમાં એવા રોડ છે ને કે વાત જ ન થાય. કે કેમ કે વરસાદનું પાણી આવે ને પાંચ મિનિટમાં થાય ને તો બધે બધું પાણી આખું સાફ થઈ જાય. બીજા ભાઈ કે એ તો કાંઈ ન કહેવાય. કે કેમ કે અમારા વિસ્તારમાં તો એવા રોડ હે એવા રોડ હે ને રાતે વરસાદ આવે ને સવાર પડે હજુ તો રોડ ગાયબ થઈ જાય. અડધો ભગા કાકાની વાડીમાં રોડ ને અડધો જગા કાકાની વાડીમાં રોડ. જાગીને જોવી તારે ખબર પડે કે આ રોડ જ્યો તો જ્યો ક્યાં, વાડીમાં ગોતવા જવો પડે રોડ. અમેરિકાથી ઘણા ટાઈમ એટલે ભારતના મંત્રીએ એનો એક ડ્રાઈવરને મોકલો એને લેવા માટે. એટલે બાર મંત્રીને આવતા બરાબર એમ કહેવાય કે મંત્રીનો મોબાઈલ બંધ થઈ ગયો. એટલે ડ્રાઈવરે કંઈક હલાવ્યું, કંઈક કર્યું તો મોબાઈલ ચાલુ થઈ ગયો. આગળ જતા ગાડી બંધ થઈ ગઈ. પાછી બે ચાર વખત વાયર હલાવ્યા, ગાડી ચાલુ થઈ ગઈ. એટલે મંત્રીએ પૂછ્યું કે આ બધું થયું કઈ રીતે? કે અઠે ગઠે. કે વાહ, વસ્તુ લીધા જેવી ખરી હો. પછી ધીરે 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 મંત્રી આપણા મંત્રીને મળ્યા. આગતા વાગતા સ્વાગતા કરીને પછી જાતી વખતે કીધું કે કઈ વસ્તુની જરૂરિયાત હોય તો કહો. એ કે જાજુ તો કંઈ નહીં, પણ તમારું અઠે ગઠે આપો. કે ભલામણ એ અમે ન આપી. કે કેમ? કે એના ઉપર તો આખો અમારો દેશ હાલે છે, અઠે ગઠે ઉપર તો, કે એ અમે ન આપી. અને ભારતના મંત્રી વિદેશમાં ગયા ને એવી જાહો જલાલી, એવો મોટો બંગલો જોયો કે આ હા હા હા, આવો મોટો બંગલો ક્યાંથી? બારી ખોલી કે હામો પુલ દેખાય? કે હા દેખાય ને એમાંથી.
મંત્રી ભારતમાં આવતા રહ્યા. ઘણા વરા પછી ઈ મંત્રી પાછા ભારતની મહેમાન ગતિ કરવા માટે આવ્યા અને એને બંગલો જોયો કે આ હા હા હા, આવો મોટો બંગલો, આવો તો આપણા દેશમાં કોઈ જોયો જ નહીં. મંત્રીને પૂછ્યું ક્યાંથી? બારી ખોલી કે હામો પુલ દેખાય? કે કયો પુલ? કે ઓલો પુલ નથી દેખાતો? કે ના પુલ નથી દેખાતો. કે બસ એમાંથી જ બનાવ્યું, હજુ તો પુલ ખાઈ ગયા હતા. એટલે ઘણી વખત આપણને એવું થાય ને કે આ પુલ તૂટી ગયો છે તો રેતી સિમેન્ટ નો એકાદો બુકડો મારી ગયા હોય. પણ ધર્મ વધે તો ધન વધે, ધન વધતા માણામાં મન વધી જાય. પણ જો ધર્મ ઘટે તો ધન ઘટે, અને ધન ઘટતા માણામાં મન ઘટી જાય, મન ઘટતા બધે માન ઘટે, અને ઘટત ઘટત ઘટ જાત. કારણ કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. તમારો સમય સારો હોય તો આખી દુનિયા તમને સલામ કરે. એનું ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ રામાયણ નામના ગ્રંથની અંદર છે. ભગવાન શ્રી રામ જ્યારે રામ સેતુ બાંધતા ને ત્યારે નલ અને નીલ નામના બે વાનર પથ્થર દરિયામાં નાખે, પથ્થર તરી જાય, અને ભગવાન શ્રી રામે જ્યારે કાંકરી નાખીને તો એ ડૂબી ગઈ. ત્યારે ભગવાન શ્રી રામને બહુ દુઃખ થયું કે આ બધા વ્યક્તિ મારા નામથી પથ્થર નાખીને પથ્થર તરી જાય, હું કેવો અભાગ્યો કે મારા હાથે પથ્થર ડૂબી જાય. ત્યારે કોઈ વ્યક્તિ આવીને ભગવાન શ્રી રામને કીધું કે પ્રભુ, તમારા નામનો સહારો હોય ને એ જગતની અંદર તરી જાય, પણ તમે જ જેને પાણીમાં નાખો એને જગમાં કોણ તારી હગે? પછી તમે જ જેને ડૂબાડવા બેહો એને કોણ તારી હગે? અને એમ કહેવાય કે ભગવાન શ્રી રામ, લક્ષ્મણજી, હનુમાનજી, સમગ્ર વાનર સૈન્ય લંકાના રણાંગણની અંદર જાય અને ઘટના કંઈક એવી ઘટે કે લક્ષ્મણજી ભગવાન શ્રી રામને કહે કે પ્રભુ, તમને શું લાગે આપણે આ યુદ્ધ જીતી શકશું? કે કેમ લખન આવો પ્રશ્ન કરે છે કે કાલ તમારા હાથે કાંકરી ડૂબી જતી હતી, આજ આ જે દૈત્ય છે, રાવણ છે, એને તમે મારી શકશો? ત્યારે ભગવાન શ્રી રામે લખનને કીધું કે હે લખન, કે કાલ મારો સમય ખરાબ હતો. કે હે કે કાલ મારો સમય ખરાબ હતો, આજ મારો સમય સારો છે. કે કેમ? કે મારો ભાઈ લક્ષ્મણ તો મારી ભેગો છે, પણ મારા દુશ્મનનો ભાઈ વિભીષણ પણ મારી ભેગો છે. આખી દુનિયાને જીતવા માટે દુનિયાની તાકાતની જરૂર નથી, પોતાના પંડના ભાઈઓ ભેગા હોય ને આખું દુનિયા એમનામ જીતી જશો. કારણ કે વિધિ બમ હોતે હોતે અપને પરાય બમ ઓર પ્રતિકૂલતાએં શિર મંડરાતી હૈ और સ્નેહમય માતા ભી કરકે વિરુદ્ધ રામ જૈસે પુત્ર કો વન ભીજવાતી હૈ. રામ જેવો કયાગ્રો દીકરો હોય ને એને જગતમાં કોઈ દી કોઈ વનમાં મોકલે નહીં, પણ જ્યારે સમય ખરાબ આવે ને ત્યારે દીકરાને ઘર છોડવું પડે. આ પણ સત્ય સનાતન છે.
આપણા ઘરમાં કોઈ સારો દીકરો હોય, કયાગ્રો હોય, પણ ક્યારેક એવો પણ સમય આવે કે આપણે એને ઘરની બહાર કાઢી મૂકતા હોઈએ છીએ, તો એનો મતલબ એવો નથી કે દીકરો ખરાબ થઈ ગયો, એનો સમય ખરાબ છે. અને આ વસ્તુ હું નથી કહેતો, આ વસ્તુ ગીતામાં કૃષ્ણ પરમાત્મા કહે છે કે કણ કણ રજ રજમાં હું છું, મારી ઈચ્છા વગર સૃષ્ટિનું એક પણ પર્ણ હલતું નથી, એક પણ પાંદડું હલતું નથી. જે કંઈ થાય છે એ મારે આધીન થાય છે. તમે બસ તમારા કર્મને આધીન છો. તમે તમારું કર્મ કરો અને જેવું કર્મ કરશો એવું તમને ફળ મળશે. કર્મ કરે તો તસ ફળ ચાખે, કે જેવું કર્મ કરે એવું ફળ ચાખે. કૂવામાં હોય અવાડામાં આવે, વાત સાચી, પણ કૂવામાં જેવું હોય એવું અવાડામાં આવે. તો આપણે જેવું કર્મ કર્યું હોય ને એનો કોઈ છુટકારો છે નહીં. જેવું કર્યું હોય એ આઈન આય ભોગવવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બાકી ગંગા નાવાથી પાપ ધોવાય એ વાત સત્ય છે, પણ એ પાપ પાછું આપણી ભેગું આવી જાય એ પણ સત્ય સનાતન છે. કોઈ છૂટકબારી છે જ નહીં. જે કરો એ ભરો, આ એક સત્ય સનાતન છે. કારણ કે આપણે વાડીની અંદર એક કપાસિયું વાવવીને તો કુદરત એના હો હો ઝીંડવા કરીને આપણને દેવા માટે બંધાણેલો છે. પણ એ ક્યારે કે આપણે એમાં માવજત કરીએ, ટાઈમે પાણી પાઈએ, દવા છંટકાવ કરીએ ત્યારે. બાકી આપણે કપાસિયું નાખીને ઘરે જઈને સૂઈ જઈએ તો કુદરત હો ઝીંડવા દેવા માટે નથી બંધાણો. આ પણ સત્ય સનાતન છે. પણ એક ઘડી આધી ઘડી આધી મેં પુની હાથ, તુલસી ચર્ચા રામ કી.